નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ બ્લોક નંબર છ થી શરૂઆત થવાની છે. ત્યારબાદ બ્લોક નંબર સાત, આઠ, નવ અને દસ. આજે મિત્રો પાંચ બ્લોક ભરેલા છે. જો ગઈકાલની જેમ હરાજીનું કામકાજ હાલશે ને મિત્રો, તો આજે પાંચે પાંચ બ્લોકની હરાજીનું કામકાજ લેવાઈ જશે. મિત્રો ગઈકાલની વાત કરું તો મિત્રો પચાસ હજાર કટ્ટાની આસપાસનું ગઈકાલનું વેચાણ થઈ ગયું છે અને આજે જો એ જ પ્રકારની હરાજી હાલે તો આજે પણ મિત્રો એટલું જ વેચાણ થઈ થઈ શકે છે. અને સોમવારની વાત કરું તો મિત્રો સોમવારે હવે ખાલી ત્રણ છાપરા જ વધે છે, એટલે લગભગ લગભગ સોમવારે આવક પણ થઈ શકે એવી શક્યતા છે. મિત્રો હાલ હજી માર્કેટ યાર્ડ દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવેલી નથી કે સોમવારે આવક થઈ જશે, કારણ કે વરસાદની આગાહી છે, જેના કારણે આપણે ડુંગળીની આવક બંધ કરી દેવામાં આવેલી છે. પણ સોમવારે મિત્રો આપને ખબર પણ પડી જશે કે આવક થવાની છે કે શું છે. પણ ડુંગળી જે છે તે સોમવારે તમામ ડુંગળી પૂરી થઈ જશે. અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી છ નંબરના બ્લોકથી જ શરૂઆત થવાની છે. સામે તમે જોઈ શકો છો અહીંયા વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે, ત્યાંથી જ શરૂઆત થવાની છે. અને બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો બજારમાં હાલ ગઈકાલે ઘણો એવો સુધારો જોવા મળેલો. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે નિલેશભાઈ. મિત્રો બસો ને છત્રીસમાં ગુલટી વેચાણી છે. આગળ દેખાડું તમને કલરવાળી. ત્રણસો ને એકોતેર રૂપિયામાં આ વેચાણું. મિત્રો આના બસો છત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલરવાળી ગુલટી છે અને આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, ઝીણા મોટું છે. ત્રણસો એકોતેર.
જય યાસીનભાઈ, હું રહી ગયો રહી ગયો રહી ગયો.
મિત્રો આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો. સાઈઝમાં થોડુંક છે ઝીણા મોટું, બાકી ક્વોલિટી સારી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયા.
આવ્યો.
મિત્રો ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે. આવા પ્રકારનો જોઈ શકો છો, આવી બમ્પર સાઈઝ છે અને થોડીક મીડિયમ સાઈઝ હોતી છે. આવું હોતે આની અંદર મિક્સમાં છે. ત્રણસો એકાવન રૂપિયા. ઉગાવો તમને દેખાડી દો, ઉગાવો વાળો માલ હોતે છે, મીડિયમ ક્વોલિટી માલ હોતે છે એની અંદર મિક્સમાં. આ પ્રકારનો ઉગાવો મીડિયમ ક્વોલિટી ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
તો મિત્રો આના બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ છે, મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડો કલર હોતે સારો છે આ પ્રકારનો. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મિત્રો ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે. ક્વોલિટીની મિત્રો વાત કરીએ તો ક્વોલિટીમાં સારી ક્વોલિટી છે અને આવી મીડિયમ ક્વોલિટી બગડવાળું હોતે થોડુંક આ પ્રકારનું મિક્સમાં છે. આ પ્રકારનું બધું મિક્સમાં છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સારો માલ હોતે છે. સાઈઝમાં બધું છે ઝીણા મોટું બધું. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો. મિત્રો ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી બમ્પર સાઈઝ વાળો માલ છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે અને અને ક્વોલિટીમાં જોઈ શકો છો થોડીક પતિ ડેમેજ ને થોડુંક મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું મિક્સમાં છે આ પ્રકારનું. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ બહુ સારી છે, એકદમ મોટી આવડી બમ્પર સાઈઝ છે આની અંદર. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. બાકી મીડિયમ સાઈઝ હોતી છે. મિત્રો એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આવી ડુંગળી વેચાય છે, જોઈ શકો છો. આવું કાળું ને એવું બધું છે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બધું બગાડ વાળું છે, આમ જોઈ શકો છો. આવું પ્રકારનું હોય માલ આવું બધું. મિત્રો એકસો ને વીસ કટાનો વકલ છે આવડો આ રાંદલ દલાલમાં. મિત્રો ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી મળશે. આની અંદર થોડુંક કસ્તર છે, ઉગાવ છે અને થોડુંક કસ્તર છે, જોઈ શકો છો આ પ્રકારનું. બાકી ક્વોલિટી સારી છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધું. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
મિત્રો ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, થોડુંક જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી બે મિક્સમાં છે માલમાં. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે, આવું મીડિયમ ક્વોલિટી માલ હોતી છે, પતિ ડેમેજ ને એવું બધી. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો. મિત્રો આના ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી સારી ક્વોલિટી છે, થોડુંક સાઈઝમાં નાના મોટું હોય, બાકી બગાડ કે એવું કઈ છે નહીં, થોડોક ઉગાવો છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. કલર એ સારો, ક્વોલિટી સારી ને બધી વસ્તુ સારું છે, બેસ્ટ માલ છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. બીરેન દલાલમાં વેચાણો છે. કેટલા કટા હે? કેટલા કટા હે? એકસો ને ચૌદ કટાનો વકલ છે. બીરેન દલાલમાં વેચાણો છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો ભાઈ. સુપર બેસ્ટ ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ. આના બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ને આના એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. ગુલટીના બે બતાવું તો મિત્રો આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, માફ કરજો ને. બાજુમાં વેચાણી અને એકસો છોતેર રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો છે માલ, બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. બાકી આમાં તમે જોઈ શકો છો ક્વોલિટી, આ પ્રકારની ક્વોલિટી છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આનો. અને આના એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે. તો મિત્રો ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. પેલા તો તમને સુપર સુપર બેસ્ટ ક્વોલિટી માલ દેખાડું, જોઈ શકો છો. ત્રણસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. આવી સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં. બાકી બેતું છે આ પ્રકારનું, જોઈ લ્યો. આ પ્રકારનું બેતું હોતે અંદર મિક્સમાં છે. આવો ઉગાવો છે, આ બધી પ્રકારનો માલ. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારનું નાના મોટું બધું છે સાઈઝમાં. સુપર માલ હોતે છે ને થોડુંક બેતું ને એવું બધું આવું ડેમેજ પત્તી વાળું ને એવું બધું મિક્સમાં છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. અને કસ્તર હોતે છે થોડુંક, બાકી કલર સારો છે.
ચારસો પાંચ, દસ, પંદર, વીસ, ચારસો વીસ, ચારસો વીસ, ચારસો ને હોલ, ચારસો હોલ. મિત્રો, આના ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું એક સરખું છે, આવડી સાઈઝ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે અને આનાથી મોટી સાઈઝ છે આની અંદર મિક્સમાં આવડી એકદમ મોટી, બમ્પર પણ ઓછા ભાગે છે, બાકી બધી આવડી સાઈઝ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે અને સારો સારો માલ છે, બગડ કેવું કાંઈ છે ને ઉગાવો કાંઈક છે થોડોક એવો. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. પંદર કટાનો વકલ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશે વાત કરું તો મિત્રો, તેજીમાં તો મિત્રો ગઈકાલ જેવું જ બજાર ટકેલું છે આજે પણ. અને બજાર જોઈએ તો સારા બજાર જ છે. સારા માલના વાત કરી મિત્રો, ત્રણસો પ્લસથી લઈને ચારસો સવા ચારસો રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ હાલ અત્યાર સુધીમાં બોલાયા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.